હાલમાં રક્ષાબંધનનો તહેવાર ખૂબ નજીક આવી રહ્યો છે, તો આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ 10 મિનિટમાં તૈયાર થઈ જાય તેવી મીઠાઈની રેસીપી. એકદમ મીઠાઈવાળાની દુકાન ઉપર મળે છે મીઠાઈ તેવી તૈયાર કરીશું. આ મીઠાઈ તમને બજારમાં હજારો રૂપિયાની કિલોમાં મળતી હોય છે અને તમે ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં બનાવીને તૈયાર કરી શકો છો. અચાનક મહેમાન આવી જાય ત્યારે પણ તમે આ મીઠાઈ બનાવી શકો છો. ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સોફ્ટ એવી આપણી મીઠાઈ બનેલી છે. આને એકવાર બનાવી લો પછી 5થી 7 દિવસ સુધી તમે ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો. અને આ મીઠાઈની રેસીપી તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા આપણે 200 ગ્રામ પનીર લીધું છે. પનીર આપણે રેડીમેડ લીધું છે. પનીરને આપણે આ રીતે છીણી લેવાનું છે, ઝીણું ઝીણું છીણવાનું છે. જો તમારે છીણવું ન હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. આ મીઠાઈ બનાવવામાં તમારે ફ્રેશ પનીર હોય તેનો જ યુઝ કરવાનો છે. જો પનીર તમારું ફ્રેશ નહીં હોય તો લાંબો સમય સુધી તમે મીઠાઈને નહીં સ્ટોર કરી શકો, એટલા માટે પનીર તમારે ફ્રેશ જ લેવાનું છે. તો અહીંયા આપણે 200 ગ્રામ પનીરને સરસ એવું આ રીતના ઝીણું ઝીણું ગ્રેટ કરી લીધું છે, ચીઝ ખમણવાની જે ગ્રેટર આવે છે તેનેથી, જેથી મીઠાઈ આપણી એકદમ દાણેદાર બનીને તૈયાર થાય. આ મીઠાઈ ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે બધી મીઠાઈઓ ભૂલી જ જશો. અને આ મીઠાઈ આપણે જાતે જ બનાવીએ છીએ એટલે આપણે તેમાં સુગરનું પ્રમાણ પણ ખૂબ ઓછું રાખીશું, જેથી જે લોકોને ડાયાબિટીસ હોય તે લોકો પણ આસાનીથી આ મીઠાઈ ખાઈ શકે. આ મીઠાઈ બનાવવામાં જાડા તળિયાવાળા જ વાસણનો યુઝ કરવાનો છે. તો આ રીતની આપણે પેન લીધી છે, તેની અંદર આપણે પનીર ઉમેરી દઈશું અને 200 ગ્રામ આપણે તેમાં મિલ્ક પાવડર ઉમેરવાનો છે અને સાથે 200 ml દૂધ ઉમેરી દઈશું. અહીંયા આપણે અડધો કપ જ ખાંડ લીધી છે, ખાંડ વધુ નથી ઉમેરેલી. તમને જો વધુ ખાંડ પસંદ હોય તો તમે તમારા ટેસ્ટ મુજબ વધુ ઓછી કરી શકો છો. અહીંયા ગેસ ચાલુ કરવાની જરૂર નથી, પહેલાં બધી વસ્તુને સરસ એવું મિક્સ કરી લેવાનું છે, પછી જ આપણે ગેસની ફ્લેમ ઓન કરવાની છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, સાથે વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી રક્ષાબંધન ખૂબ નજીક આવી રહી છે તો બધા લોકો આ મીઠાઈ ઘરે આસાનીથી બનાવી શકે. તો હવે આપણે પેનને ગેસ ઉપર રાખી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થવા દઈશું. અને આ રીતે આપણે ચમચાને સતત ચલાવતા જ રહેવાનું છે, કારણ કે આ મીઠાઈને આપણે જરા પણ છોડી દેશું તો પેનમાં ચીપકી શકે છે. એટલા માટે 5 મિનિટ જેવો સમય થશે એટલે આ મીઠાઈ સરસ એવી ઘટ થવા લાગશે. તમે જોઈ શકો છો 5 જ મિનિટમાં મીઠાઈ સરસ એવી ઘટ થવા લાગી છે. પછી તેની અંદર આપણે પલાળેલું કેસર ઉમેરી દઈશું. તો અહીંયા કેસરના તાતણાને આપણે થોડી વાર માટે દૂધમાં પલાળીને રાખેલા હતા. કેસર ઉમેરવાથી આ મીઠાઈનો ટેસ્ટ ખૂબ વધી જાય છે, તમે જરૂરથી કેસર ઉમેરજો. અહીંયા તમને ઇલાયચી ફ્લેવર પસંદ હોય તો તમે ઇલાયચી પાવડર પણ ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. આ મીઠાઈ આપણે એકદમ સિમ્પલ રીતે જ બનાવેલી છે. તમને મિલ્ક પાવડર પણ દૂધની ડેરીએ આસાનીથી મળી જાય છે. તો અહીં આપણે 200 ગ્રામ પનીર, 200 ml દૂધ અને 200 ગ્રામ મિલ્ક પાવડર લીધો છે. બધી વસ્તુ આપણે 200 200 લીધેલી છે.
આ મીઠાઈ તૈયાર થશે ત્યારે 600થી 700 ગ્રામ જેટલી મીઠાઈ રેડી થશે. હવે જ્યાં સુધી દૂધનું પાણી બધું ન બળી જાય ત્યાં સુધી આ મીઠાઈને થવા દેવાની છે. મીઠાઈ તૈયાર થઈ જશે એટલે તમે જોઈ શકો છો પેનની સપાટી પણ છોડવા લાગશે. જ્યાં સુધી દૂધનું બધું પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે મીઠાઈને થવા દેવાની છે. પણ મીઠાઈને ઓવરકુક નથી કરવાની, કારણ કે આ મીઠાઈ થોડી એવી સોફ્ટ જ હોય છે. તો અહીંયા બધું જ પાણી બળી ગયેલું છે. તો હવે મસ્ત એવી શાઇનિંગ માટે આપણે 1 ચમચી ઘી ઉમેરીશું. ઘી ફક્ત એક જ ચમચી ઉમેરવાનું છે, વધુ એવું નથી ઉમેરવાનું. ઘી ઉમેરવાથી આપણી મીઠાઈની અંદર ખૂબ જ સરસ શાઇનિંગ આવી જશે. તો તમે જોઈ શકો છો આપણા દૂધનું પાણી બધું બળી ગયેલું છે. તો અહીંયા મીઠાઈને આપણે ઓવરકુક નથી કરવાની, ફટાફટ જ જેમાં તમારે મીઠાઈને સેટ કરવી છે તે ટ્રેમાં ઉમેરી દેવાની. આ રીતે સરસ એવું સેટ કરી દેવાનું, ચમચા વડે પ્રેસ કરીને સરસ એવું સેટ કરી દેવાનું છે. આ મીઠાઈની અંદર તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવું હોય તો તમે તે પણ ઉમેરી શકો છો સાથે, અને ઉપરથી ગાર્નિશ કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો અહીંયા આપણે ઉપરથી સરસ એવા ડ્રાયફ્રૂટથી મીઠાઈને ગાર્નિશ કરી લેશું. 20થી 25 મિનિટ માટે આપણે મીઠાઈને ઠંડી થવા દેશું, પછી તેમાં આ રીતે કટ લગાવી લેશું. ઉતાવળ હોય તો તમે ફ્રીઝરમાં ફક્ત 5 મિનિટ માટે મીઠાઈને રાખી દેશો તો 5 જ મિનિટમાં મીઠાઈ ખૂબ જ સરસ સેટ થઈ જશે અને તમે તરત જ આ મીઠાઈ સર્વ કરી શકશો. તો હાલમાં રક્ષાબંધન ખૂબ નજીક આવી રહી છે, તો બજારની મીઠાઈ કરતાં આ રીતે તમે હાઇજેનિક રીતે ઘરે મીઠાઈ આસાનીથી બનાવી શકો છો. અને બજારમાં આ મીઠાઈ ખૂબ મોંઘી મળતી હોય છે, પણ આ મીઠાઈ તમે ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં બનાવીને તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવી મીઠાઈ આપણી તૈયાર થયેલી છે અને ખૂબ જ સરસ સોફ્ટ તૈયાર થયેલી છે. તો આજે આપણે બનાવે છે ફક્ત 10 જ મિનિટની અંદર kalakand. આ kalakand એકવાર તમે ખાઈ લેશો એટલે બધી મીઠાઈઓ ભૂલી જ જશો, એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને સોફ્ટ તો ખૂબ જ સરસ છે, મોઢામાં જ મૂકતા ઓગળી જાય છે, મેલ્ટ એન્ડ માઉથ છે. તો આ તહેવારોની સિઝનમાં તમે આ મીઠાઈની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો, જેથી બધા લોકો આ મીઠાઈ ઘરે આસાનીથી બનાવી શકે. સાથે આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોતા હોય તો ત્યાં પણ ફોલો કરી લેજો, ત્યાં પણ Hiral's Kitchen જ આઈડી છે.